નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આંકલાવ તાલુકાના અંબાલી ગામે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનથી ચાલતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આંકલાવ તાલુકાના અંબાલી ગામે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનથી ચાલતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું. જે પ્રસંગે I L Parmar તથા મહેન્દ્ર પ્રજાપતિ, શ્રી કમલેશભાઈ સોલંકી, શ્રી R B Parmar, taluka block health officer Shri Rupalben Mistry, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી સ્મિતાબેન શાહ, મામલતદાર શ્રી આંકલાવ શ્રીમતી R B Joshi, range forest અધિકારી શ્રી મહિકાબેન પરમાર, ટીડીઓ શ્રી શ્રી પીટી પાયગોડે, ટીડીઓ શ્રી શ્રી ગુલામસિંહ પડિયાર, સદસ્ય આણંદ જિલ્લા પંચાયત અને ડિસ્ટ્રિક્ટ શ્રી અમૂલ ડેરી સરકાર પ્રતિનિધિ તથા અંબાલી ગામના પ્રિન્સિપાલ વિનીતાબેન તથા રાજેશભાઈ અને તમામ શિક્ષકગણના સહયોગ મળ્યો અને ગામના સરપંચ શ્રી મીનાબેન વિકાસ પર્વત ગોસ્વામી, ડેપ્યુટી સરપંચ પારુલબેન પડિયાર, તલાટી સાહેબ શ્રી રોહિતભાઈ પાંડે, તાલુકા પંચાયત સભ્ય જયાબેન પડિયાર તથા ગ્રામજનો, ભાઈઓ બહેનોએ ખૂબ સાથ સહકાર આપી પ્રોગ્રામમાં વધુ સુંદર બનાવવા ઉત્સાહ સાથે સહભાગી થયા હતા અને અધિકારીઓએ સરકારશ્રીની જનકલ્યાણકારી યોજનાઓના લાભ અને માહિતી આપવામાં આવી. રિપોર્ટર નરેન્દ્ર શર્મા, આણંદ.